બનાસકાંઠા જિલ્લાના 75માં વન મહોત્સવ ઉત્સવ કાર્યક્રમ અમીરગઢના આંગણે યોજાયો હતો. તેમજ આ કાર્યક્રમ દરમિયાન એક પેડ માં કે નામના સૂત્રને સાર્થક કરવા શંકરભાઈ ચૌધરીએ આહવાન કર્યું હતું. તેમજ ભાવિ પેઢીને સ્વસ્થ અને શુદ્ધ વાતાવરણ પૂરું પાડવા વૃક્ષોનું જતન સંવર્ધન કરવું પડશે. વૃક્ષ ધરતીના આભૂષણ અને પ્રકૃતિના પ્રાણ તત્વ છે. તે ઉપરાંત વૃક્ષોની વાવણી સાથે જતન કરતા જિલ્લાના કેટલાક પ્રકૃતિ પ્રેમીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
સરકારી વિનયન કોલેજ અમીરગઢ ખાતે જિલ્લા કક્ષાના 75માં વન મહોત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. સૌ નાગરિકોને વન મહોત્સવની શુભેચ્છાઓ પાઠવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એક પેડ માં કે નામ અનોખી પહેલનો પ્રારંભ કરાવી પર્યાવરણનું જતન અને સંરક્ષણ કરવા અનુરોધ કર્યો હતો. પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતા બનાસકાંઠા જિલ્લાની સુંદરતાને ટકાવી રાખવા અને તેમાં વધારો કરવા માટે સૌએ જવાબદાર બનીને વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ. વધુમાં શંકર ચૌધરીએ જણાવ્યું કે આવનારી પેઢીને સ્વસ્થ અને શુદ્ધ વાતાવરણ પૂરું પાડવા માટે પર્યાવરણનું સંતુલન જાળવવું આપણા સૌની ફરજ છે. વૃક્ષો મનુષ્ય જાત અને સમગ્ર ઇકોસિસ્ટમને જીવંત રાખવાનું કામ કરે છે, જે આપણને જીવાડે છે. એવો ઝાડવાને આપણે જીવાડવા પડશે. વન વિભાગ આપણા વતી વનોનું રક્ષણ કરે છે. આપણા હિત અને ભલા માટે કામ કરતા વન વિભાગને સહયોગ આપવો જોઈએ. જે વૃક્ષ વાવે છે એ ક્યારેય વૃક્ષને કાપતો નથી. આપણી સંસ્કૃતિમાં છોડમાં રણછોડ કહ્યું છે. જમીનની ફળદ્રુપતા ટકાવી રાખવાનું, વરસાદ ખેંચી લાવવાનું અને આપણને ઓક્સિજન આપવાનું કામ વૃક્ષો કરે છે. આપણું સમગ્ર જીવન જન્મથી મરણ સુધી વૃક્ષો પર આધારિત છે, ત્યારે આપણી જવાબદારી બને છે કે આપણે વૃક્ષોનું અને વન્યજીવોનું રક્ષણ કરીએ.
જિલ્લાનો 75મો વન મહોત્સવ છે. એ નિમિત્તે આ પ્રસંગની અંદર આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ હાજર હતા. ડીસાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી પણ હાજર હતા. બનાસ ડેરીના વાઇસ ચેરમેન શ્રી બાવાભાઈ હાજર હતા અને મંચસ્થ મહાનુભાવો પણ હાજર હતા. આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો એક સંદેશ, એક પેડ માં કે નામ, એ સંદેશ દ્વારા સમગ્ર ભારત વર્ષની અંદર આવા અનેક પ્રોગ્રામો થઈ રહ્યા છે. આપણી સંસ્કૃતિ અને પ્રકૃતિ બંનેને આપણે બચાવવાના છે. સંસ્કૃતિ સંસ્કારોથી બચતી હોય છે અને પ્રકૃતિ આ વન પર્યાવરણના કાર્યક્રમોથી આપણે બચતી હોય છે.
વધુમાં શંકર ચૌધરીએ બનાસની ભૂમિને ચંદનની ભૂમિ બનાવવા ચંદનની ખેતી અપનાવવા અપીલ કરી હતી. તેમણે કહ્યું કે દીકરીના નામે ડિપોઝિટ મૂકી હોય એમ માનીને ચંદનનું ઝાડ વાવજો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એક પેડ માં કે નામ અભિયાન શરૂ કરાયું છે, ત્યારે દરેક નાગરિક પોતાની મા માટે આ કામ કરે અને ઓછામાં ઓછું એક વૃક્ષ વાવે એવી વિનંતી કરી હતી. તેમજ ખેતરે, શેઢે, આંગણામાં, શાળામાં, મંદિર પરિસર, શમશાન ભૂમિમાં વૃક્ષો વાવવાનો હરિયાળો સંકલ્પ લેવા જણાવ્યું હતું.